જય માં લક્ષ્મી. 2025ના નવા વર્ષની શરૂઆત શાંતિ, સમૃદ્ધિ અને શુભતા લાવતી હોય એવી થાય તે માટે પહેલા દિવસે કરવાના અને ટાળવાના કાર્યો જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ દિવસ જીવનના નવા અધ્યાયની શરૂઆતનું પ્રતીક છે અને તે શાંતિપૂર્ણ અને સકારાત્મક રીતે શરૂ થાય એ આપણું લક્ષ્ય હોવું જોઈએ. આજે આપણે આ વિષય પર વિગતવાર ચર્ચા કરશું. 2025ના નવા વર્ષનો પહેલો દિવસ જીવનમાં એક મહત્વપૂર્ણ મંચ છે. તે માત્ર એક નવું વર્ષ નહીં, પણ નવા આરંભનું પ્રતીક છે. આ દિવસની શરૂઆત શ્રદ્ધા અને સકારાત્મક ઉર્જાથી કરવી એક એવી પ્રથા છે જે જીવનને શ્રેષ્ઠ માર્ગે આગળ વધારવામાં મદદરૂપ થાય છે. આ દિવસે કરેલા શુભ કાર્યોથી વર્ષભર સકારાત્મક પરિણામો મળે છે. દિવસની શરૂઆત સવારથી થાય છે અને તે સુમેળભર્યા વાતાવરણથી કરવી જોઈએ. સવારમાં વહેલી ઉઠીને તાજી હવામાં શુદ્ધ શ્વાસ લો, કેમ કે તે શરીર અને મન માટે ખૂબ ઉત્તમ છે. તે પછી તમારા ઈષ્ટદેવની પ્રાર્થના કરવી મહત્વપૂર્ણ છે. ઘરનું પવિત્રતા માટે તમારું પ્રથમ પગલું ઘરના મંદિરના દીવો પ્રગટાવવાથી શરૂ થાય છે. તુલસીના સન્માનમાં દીવો પ્રગટાવવો ખાસ શુભ માનવામાં આવે છે અને તે દિવ્ય ઊર્જા ફેલાવે છે. દિવસના આરંભમાં જ શ્રદ્ધા અને ધૈર્ય સાથે નવા લક્ષ્યો નક્કી કરો. તમારા જીવનના મહત્વપૂર્ણ ક્ષેત્રો વિશે વિચારો અને શું સુધારવા માંગો છો તેની યાદી બનાવો. આ પ્રથમ દિવસમાં નક્કી કરેલા લક્ષ્યો અને આયોજનથી આખા વર્ષ માટે તમારું દિશાનિર્દેશન તૈયાર થાય છે. આ વર્ષે તમે કૌટુંબિક સંબંધોને મજબૂત કરવાના પ્રયાસો કરો. પરિવારના સભ્યો સાથે સમય વિતાવો, તેમની સાથે આશા અને સપનાઓ અંગે વાત કરો. આ સંબંધોને મજબૂત કરવા માટે સાદા પરંતુ સાચા મનોરંજન પ્રવૃત્તિઓમાં જોડાવાનું મહત્વ છે. ઘર અને આસપાસની સફાઈ આ દિવસે ખાસ મહત્વ ધરાવે છે. ગંદકી દૂર કરીને તમારું ઘર અને જીવન બંને પવિત્ર અને સાફ બનાવો. જૂની અને વપરાશ લાયક નહીં એવી વસ્તુઓને દૂર કરો, કારણ કે તે નકારાત્મક ઉર્જાનું પ્રતીક બને છે. ઘરના દરવાજા અને ખીડકીઓ પર મીઠું પાટીથી ધોઈને મંગલ પ્રવેશ માટે તૈનાત કરો. આ નાની નાની ક્રિયાઓ પણ નવો પ્રારંભ શાંતિથી કરવા માટે ઉપયોગી થાય છે.
ધાર્મિક ક્રિયાઓ ઉપરાંત આ દિવસે જરૂરિયાતમંદ લોકોની મદદ કરવી પણ અત્યંત લાભદાયી માનવામાં આવે છે. અન્ન, કપડાં કે અન્ય ઉપયોગી વસ્તુઓનું દાન કરવું નવા વર્ષના પ્રથમ દિવસે દ્રવ્ય અને મનોવાંછા પૂરી કરવાના સાધનરૂપ થાય છે. આજના સમયમાં મનની શાંતિ માટે ધાર્મિક પુસ્તકો અથવા પ્રેરણાત્મક પુસ્તકો વાંચો. તમારું મન પરિપૂર્ણ રહે તે માટે તમારું ધ્યાન કેન્દ્રિત કરો. આ જ રીતે તમારા જીવનમાં રહેલા એવા લોકો સાથે જોડાવાનો પ્રયાસ કરો જે તમને પ્રેરણા આપે છે અને જીવનમાં સાચા માર્ગે આગળ વધવા માટે પ્રોત્સાહન આપે છે. વિજ્ઞાન મુજબ માનવીના શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે નવા વર્ષના પહેલો દિવસ આરોગ્યમય રહેવો જોઈએ. તમારું ખોરાક સાદું અને આરોગ્યપ્રદ રાખો. ફળ, તાજા શાકભાજી અને હળવા નાસ્તાથી દિવસની શરૂઆત કરો. આ દિવસમાં શારીરિક કસરત અથવા યોગ કરવાથી ઉર્જાવાન બની શકાય છે. નવા વર્ષની શરૂઆત ખૂબ જ સરળ અને પરમ આનંદમય રીતે થવી જોઈએ. કોઈ નકારાત્મક વિચારધારા કે ક્રિયાને જીવનમાં સ્થાન ન આપો. તમારું ધ્યાન શાંતિપૂર્ણ અને ઉન્નતિની દિશામાં રાખો, કેમ કે વર્ષનું પ્રથમ દિવસ તમારું મોટું પ્રેરણાસ્રોત બની શકે છે. 2025ના પહેલા દિવસની શ્રેષ્ઠ શરૂઆત એ શ્રદ્ધા, સહિષ્ણુતા અને સકારાત્મકતાથી ભરપૂર ક્રિયાઓ સાથે થાય છે. તમારું મન મક્કમ રાખો અને જીવનના નવા અધ્યાય માટે સંપૂર્ણ રીતે તૈયાર રહો. 2025ના નવા વર્ષના પહેલો દિવસ આપણા જીવન માટે દિશાનિર્દેશક બની શકે છે. આ દિવસે કરેલી ભૂલો કે અવગણનાઓ આખા વર્ષ માટે નકારાત્મક પરિણામો લાવી શકે છે. આ કારણે પહેલા દિવસે શું ટાળવું જોઈએ તે સમજવું અત્યંત મહત્વનું છે. નવા વર્ષની શરૂઆતના દિવસે કોઈપણ પ્રકારના મનમોટાવ કે વિવાદથી દૂર રહેવું આવશ્યક છે. આ દિવસ શાંતિ અને સમર્થન માટે સમર્પિત હોવો જોઈએ. પરિવાર કે મિત્ર વર્તુળમાં કોઈ નાની બાબતે પણ મનદુખ કે વાદવિવાદ ન થાય એ માટે પ્રયાસ કરવો જોઈએ. નકારાત્મક ઉર્જા અને તણાવ તમારા માટે વર્ષના પહેલાના દિવસે અનિચ્છનીય પરિણામ લાવી શકે છે. આળસ અને સમય બરબાદ કરવાવાળા પ્રવૃત્તિઓ પણ ટાળવી જોઈએ. વર્ષના પહેલો દિવસ ખૂબ જ ઉર્જાવાન અને ઉત્સાહપૂર્વક જીવવો જોઈએ અને આળસને દૂર રાખવું જરૂરી છે. આળસ વ્યક્તિના વિકાસમાં સૌથી મોટી અડચણ હોય છે.
સમયની કદર કરવી અને દરરોજ નવું શીખવા માટે સક્રિય થવું આવશ્યક છે. આ દિવસે ભવિષ્ય માટેના નકારાત્મક વિચારો કે ચિંતાઓમાં પણ આપનું મન ડૂબી ન જવું જોઈએ. જીવનમાં નવું વર્ષ નવી આશાઓ અને સ્વપ્નો સાથે આવે છે અને નકારાત્મક વિચારધારા આ શ્રેષ્ઠ પ્રારંભને રોકી શકે છે. તમારું મન સકારાત્મક અને આશાવાદી રાખવા પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. અશુભ કાર્યો કરવાથી આ દિવસે ખાસ ટાળવું જોઈએ. ધૂમ્રપાન, મદિરાપાન કે અન્ય નશીલા પદાર્થોનો ઉપયોગ આ દિવસે સંપૂર્ણપણે ટાળો. આ માત્ર સ્વાસ્થ્ય માટે હાનિકારક જ નથી, પણ આર્થિક અને માનસિક શાંતિ માટે પણ અવરોધક બની શકે છે. આ દિવસે અનિયંત્રિત ખર્ચ કરવાથી પણ બચવું જરૂરી છે. નવા વર્ષની શરૂઆતમાં વધુ ખર્ચ ટાળો, કારણ કે તે આર્થિક કટોકટી માટેનું કારણ બની શકે છે. બજારમાં ભ્રમણ કરવાનું ટાળો જો તે ફક્ત ફાલતુ ખરીદી માટે હોય. તમારા ખર્ચ પર કાળજી રાખીને સમય અને ધન બંને બચાવવાનું મહત્વનું છે. જેટલું શક્ય હોય તેટલું ઘરના અને જીવનના ગંદકી અથવા અવ્યવસ્થાને દૂર રાખવા માટે પ્રયત્ન કરો. ગંદકી અથવા જૂની અને બિનઉપયોગી વસ્તુઓ ઘરમાં રહેવા દો નહીં, કેમ કે તે નકારાત્મક ઉર્જાને આકર્ષે છે. ઘરની શાંતિ માટે તેને સુંદર અને સ્વચ્છ રાખવું જરૂરી છે. વિજ્ઞાન અને શ્રદ્ધાના સંદર્ભમાં આ દિવસે અસંતુલિત જીવનશૈલી ટાળવી જોઈએ. ખોરાકમાં જંક ફૂડ કે અસ્વસ્થ આહારનો સમાવેશ ન કરવો. નાસ્તો કે ભોજન સાદું અને પૌષ્ટિક હોવું જોઈએ. શારીરિક શિસ્ત માટે કસરત કે યોગ ટાળવું તમારા માટે આર્જવ હાનિકારક બની શકે છે. અન્ય લોકોના જીવન સાથે તુલના કરવી પણ ટાળવું જોઈએ. નવા વર્ષના દિવસમાં તમારું ધ્યાન તમારા જીવનના લક્ષ્યો પર રાખવું જોઈએ. તુલનાથી ન માત્ર તમને નકારાત્મક લાગણી થાય છે, પણ તે તમારા આત્મવિશ્વાસને પણ ઓછું કરી શકે છે. 2025ના પહેલા દિવસે કોઈ પણ એવી પ્રવૃત્તિ કે વિચારધારા ન રાખવી જોઈએ જે તમારા જીવનમાં નકારાત્મક પરિણામ લાવી શકે. આ દિવસ સકારાત્મક ઉર્જા, શાંતિ અને ઉન્નતિ માટે છે. જ્યારે આ ભૂલો ટાળશો, ત્યારે તમારું વર્ષ પણ શ્રેષ્ઠ રીતે શરૂ થશે. 2025ના નવા વર્ષની શરૂઆત કરવી એ માત્ર એક સામાન્ય દિવસ નથી, તે જીવનમાં નવી ઉત્સુકતા, આશા અને પ્રેરણા સાથે આગલા અધ્યાયના પ્રારંભનું પ્રતીક છે. નિશાંત એટલે કે સવારના સમયે જે ઉર્જા અને શાંતિ મળે છે, તે આખા દિવસને ઉત્સાહપૂર્ણ બનાવે છે. જો તમે વર્ષના પહેલા દિવસની શરૂઆત યોગ્ય રીતે કરો, તો તે આખા વર્ષ માટે શુભ ફળ લઈને આવે છે.
સવારની શરૂઆત પરમ શાંતિથી કરવી જોઈએ. વહેલી સવારે ઉઠવું એક ઉત્તમ આદત છે, ખાસ કરીને નવા વર્ષના દિવસે. વહેલી સવારે ઉઠવાથી તમારા મન અને શરીરમાં ઉર્જાનો અનુભવ થાય છે. ઉગતા સૂર્યના પ્રથમ કિરણો જોવા માટે ચારેકદળ નીકળવું લાભદાયી છે. ઉગતા સૂર્યના દર્શન માત્ર આધ્યાત્મિક નહીં, પરંતુ વૈજ્ઞાનિક રીતે પણ હિતાવહ છે, કારણ કે તે વિટામિન ડીનો શ્રેષ્ઠ સ્ત્રોત છે અને તમારી ત્વચા અને મનને તાજગી આપે છે. પ્રારંભમાં પૂજાપાઠ કે ધ્યાન માટે થોડો સમય કાઢવો ખૂબ મહત્વપૂર્ણ છે. પ્રભાતે ગાયત્રી મંત્ર અથવા અન્ય મંત્રોના પઠનથી તમારા જીવનમાં શાંતિ અને સંકલ્પ શક્તિ વધે છે. સાધારણ 10થી 15 મિનિટનું ધ્યાન તમારા દિવસ માટે શ્રેષ્ઠ આયોજન કરવા મદદરૂપ બને છે. ધ્યાનથી મનોવાંછિત લક્ષ્યો નક્કી કરવો અને તે માટે તમારું મગજ એકાગ્ર રાખવું સરળ બને છે. પ્રકૃતિ સાથે જોડાવું પણ નિશાંતના સમયની વિશેષતા છે. તમારા ઘરના બગીચામાં, આંગણે અથવા નજીકના ઉદ્યાનમાં ચાલી જાવ, જ્યાં તમે તાજી હવા માંડી શકો. પર્યાવરણ સાથેનો આ જોડાણ તમારા દૈનિક જીવનમાં ઉર્જા અને સકારાત્મકતાનો ઉમેરો કરે છે. પક્ષીઓના મધુર અવાજ સાંભળો, તે તમારા મગજને શાંત કરી શકશે. 2025ના પહેલા દિવસે તમારા લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરવું અતિમહત્વનું છે. તમારું મન સકારાત્મક વિચારોથી ભરપૂર રાખો અને નવા સ્વપ્નો સાથે તમારા જીવનમાં નવી શરૂઆત માટે આયોજન કરો. તમારી દિનચર્યાની શરૂઆતમાં ખાસ ધ્યાન રાખો કે તમે મનથી શાંતિપૂર્ણ અને ઉત્સાહિત હો. આ સમયે તમારું મગજ વધુ શક્તિશાળી અને સર્જનાત્મક બની શકે છે. આજના સમયમાં ઘણા લોકો માટે આરોગ્ય પ્રથમ પ્રાથમિકતા છે. સવારે તાજા ફળો અને હળવો નાસ્તો કરવાથી દિવસની શરૂઆત તંદુરસ્તીથી થઈ શકે છે. ગરમ પાણીમાં મીઠું કે લીંબુ ઉમેરીને પીવું તમારા પાચન તંત્ર માટે લાભદાયી છે. યોગ અથવા હળવો વ્યાયામ કરીને તમારું શરીર સક્રિય કરો. પ્રાણાયામ અથવા નાડી શોધન જેવા શ્વાસ માટેના વ્યાયામો પણ શ્રેષ્ઠ માની શકાય છે, કારણ કે તે તમારા મનને શાંતિ અને ઉર્જાથી ભરે છે. આ દિવસ નિમિત્તે કોઈ નવું કાર્ય શરૂ કરવું પણ શુભ માનવામાં આવે છે. તમે તમારા કાર્યોને શ્રદ્ધા અને સમર્પણથી શરૂ કરો તો તે તમને વર્ષભર સફળતા અપાવશે. મકાન કે કાર્યસ્થળની સફાઈથી તમારા જીવનમાં પવિત્રતા અને વ્યવસ્થાનું પ્રતીક સ્થાપિત થાય છે.
ઘરના પ્રકાશિત સ્થાન પર તુલસીના ગુલાબી દીવો પ્રગટાવવાથી પવિત્ર ઉર્જાનું સર્જન થાય છે. 2025ના નવા વર્ષના આ પહેલા દિવસે તમારું મન ભવિષ્ય માટેના આશાવાદી વિચારો સાથે ભરો. નકારાત્મકતાને તમારી નજીક પણ ન આવવા દો. તમારું મન મજબૂત રાખો અને નવા સપનાઓ સાથે જીવનની નવી યાત્રા શરૂ કરો. તમારું મગજ નિશ્ચિત અને ઉત્સાહિત હશે ત્યારે જ તમારું વર્ષ શાંતિપૂર્ણ અને સફળ થશે. જય માં લક્ષ્મી. 2025ના પહેલા દિવસે કરેલા સારા કાર્ય તમારા જીવનમાં આનંદ અને શાંતિ લાવશે, જ્યારે કેટલીક ભૂલો ટાળવાથી અવરોધ દૂર થશે. આ નવા વર્ષમાં માં લક્ષ્મીનો આશીર્વાદ તમારા પરિવાર પર સુખદ શ્રેષ્ઠતાની વરસાદ કરે એવી પ્રાર્થના સાથે આ વિષય પૂર્ણ કરીએ છીએ. તમારું વર્ષ સમૃદ્ધિથી ભરેલું રહે.